Laksh News, એક નજર, એક લક્ષ્ય.
નીટ પીજીની પરીક્ષા મોકૂફ મામલે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલના સરકાર પર પ્રહાર. રાત્રે કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર પરીક્ષા રદ કરી. ત્રીજી વખત આ પરીક્ષા રદ કરવામાં આવી. ગુજરાત અને કેન્દ્ર સરકારને કહેવું સીગે કે વારંવાર મેડિકલના વિદ્યાર્થીઓ પર પ્રયોગો કરવાનું બંધ કરો. નીટ અને જાહેર પરીક્ષામાં ગોટાળા થાય અને તેનો ભોગ નિર્દોષ વિદ્યાર્થીઓને બનવું પડે છે. આવા સરકારના નિર્ણયોથી વિદ્યાર્થીઓ અને વાલીઓ પર શું વીતતું હશે તે તો તે જેનું બાળક હોય છે તેને જ ખબર પડે. નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલે આવા પ્રયોગો બંધ કરવા જોઈએ. રિપોર્ટર પ્રવીણ રાવળ, પાટણ.
આજે સમગ્ર દેશની અંદર મેડિકલના વિદ્યાર્થીઓ માટે નીટની પરીક્ષા હતી. સવારે મારા પર ફોન આવ્યો, રાતે અચાનક કોઈ પણ પ્રકારની જાણ કર્યા સિવાય માત્ર 12 કલાક પહેલાં આ પરીક્ષા રદ કરી દેવામાં આવી. ત્રીજી વાર આ પરીક્ષા રદ કરવામાં આવી છે. સંવેદનશીલ સરકાર પોતાની જાતને માને છે ત્યારે મારે મીડિયાના માધ્યમથી ગુજરાત અને કેન્દ્ર સરકારને કહેવું છે કે વારંવાર મેડિકલના અને ગુજરાતના વિદ્યાર્થીઓ, દેશના વિદ્યાર્થીઓ સાથે પ્રયોગો કરવાનું બંધ કરો. કોઈ પણ ચમરબંધીને પકડવાની વાત કરો છો, નીટની અંદર ગોટાળા થાય, જાહેર પરીક્ષાની અંદર ગોટાળા થાય અને એનો ભોગ નિર્દોષ વિદ્યાર્થીઓ બનવું પડે. રાતો સુધી, દિવસો સુધી, મહિનાઓ સુધી વિદ્યાર્થીઓ મહેનત કરી અને ડૉક્ટર બનવાની પીજીની અંદર એડમિશન લેવાની મહેનત કરી હોય ત્યારે સરકારના આવા નિર્ણયથી આવા વિદ્યાર્થીઓને વાલીઓ પર શું વીતવું જોઈએ એ જેને બાળકો હોય એને જ ખબર પડે. એટલે મીડિયાના માધ્યમથી નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરું છું કે આવા પ્રયોગો બંધ કરવા જોઈએ.